खाती बार बार पूरियाँ कम देता है मेरे को, मेरी दादागिरी करता है।
कितनी पुड़िया देता है आपको?
बीस रुपए की छह भी देता है, पर मेरे को कम देता है और बार मेरे साथ झगड़ा करता है।
हैं? तो आज भी कम दी।
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વડોદરા શહેરમાં બે પાણીપુરી માટે એક મહિલાએ હાઈ વોલ્ટેજ ડ્રામા કર્યો હતો. મહિલા સુરસાગર વિસ્તારમાં પાણીપુરી ખાવા માટે ગઈ હતી, ત્યારે મહિલાના આક્ષેપ પ્રમાણે પાણીપુરીવાળાએ તેને વીસ રૂપિયાની છ પાણીપુરીને બદલે માત્ર ચાર જ પાણીપુરી આપી હતી, જેના કારણે મહિલા ગુસ્સે ભરાતા તે સુરસાગર પાસેના રોડની વચ્ચોવચ્ચ બેસી ગઈ હતી. આ ડ્રામા બાદ પોલીસ પણ ઘટના સ્થળે આવી ગઈ હતી. પોલીસે ત્યાં પહોંચીને મહિલાને મહામુસીબતે સમજાવી હતી. આખરે પાણીપુરીવાળા અને મહિલા વચ્ચે સમાધાન કરાવ્યું અને મહિલાને રસ્તા ઉપરથી ઊભી કરીને ઘરે મોકલવામાં આવી હતી. તો મિત્રો, મહિલા સાંજના સમયે સુરસાગર વિસ્તારમાં પાણીપુરી ખાવા માટે આવી હતી, જ્યાં મહિલાએ પાણીપુરીવાળાને કહ્યું હતું કે તમે મને વીસ રૂપિયાની ચાર જ પાણીપુરી આપી છે, જેથી પાણીપુરીવાળાએ બે પૂરી વધારે ખવડાવી હતી. તે છતાં પણ મહિલા જીદે ચડી હતી અને મને ચાર જ પાણીપુરી ખવડાવી છે એવું કહીને તે રસ્તા પર બેસી ગઈ હતી અને રસ્તો તેણે બ્લોક કરી દીધો હતો. મિત્રો, મહિલા આટલેથી અટકી ન હતી અને તે ટ્રાફિકથી ધમધમતા રસ્તાની વચ્ચોવચ્ચ બેસી ગઈ હતી. તો મહિલા રસ્તાની વચ્ચે બેસી જતા આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને મહિલાને સમજાવી હતી અને તે આખરે ન માનતા આખરે પોલીસ ઘટના સ્થળે આવી હતી અને બંને વચ્ચે તેમણે સમાધાન કરાવ્યું હતું. તો મિત્રો, તમારું શું કહેવું છે આ વીડિયો વિશે? કોમેન્ટમાં મિત્રો જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.